માનસિંહજી, રામ રામ.
રામ રામ.
રામ.
રામ રામ ભાઈઓ. ઠીક છો? રાગે છો?
બસ એકદમ ઠોર હો.
તમારે ઘરે બધું સારું છે?
બસ, બધા સુખ શાંતિ છે અમારે ઘરે.
રેડી, રેડી. અલ્યા, તમે ખુશી બીઓ કે?
અરે, હવે ચાલશે, અરે, ચાલશે.
પરુણા છો, પરુણા છો, પરુણા છો, પરુણા છો, પરુણા છો, પરુણા છો, પરુણા છો. લો, રાગે તો બીજું તમારે શું છે દૂધનું બીજું?
બસ, બસ. દૂધનો તો ઘણા રાખા હતા.
હા.
અમારે એક જેટી વિયાણી હતી.
શું?
જેટી રાખતા, જેટી.
જેટી?
જેટી વિયાણી ને તે પછી ખૂબ પારવા દીધો, પછી તળાવમાં જઈને દોઈ. તળાવમાં દોઈ, તળાવમાં દોઈને પછી આખા ગામની બધી ભેગી કરીને મોય નખાવી મેળવણ. મેળવણ નખાવીને આખું ખાડું ધોળાયું.
આ ઉપરલો માળ જાતો રહ્યો ને?
ખાડું ધોળાયું અને પછી વલવ્યું. વલવીને પછી એટલું જીચ્યું ને ઘરે ઘરે અમે તો મોણા ભરી ભરીને જી દીધું. એટલું જીચ્યું તો બોલો.
અલા, ન હોય, ન, ન, આવો, આવો, આવો ગપ.
છોકરાને પૂછો ભલે.
બોલાવો.
છોકરો પૂછો. આવો.
શું છે, આ શું કે છે?
શું?
જી કેટલું છો તો આપણે?
ખૂબ જો તો આખા ગામે ગામે ફરાયો તો મારા દાદા મન કહેતા હતા, મારા દાદા મન કહેતા હતા.
હું કદી બધા આદમી કૂડું નહીં બોલો.
તાર દાદાના દાદા તે ભાળ્યા હતા? એટલે આ તો બે ગપ્પા છે, બે.
વાત કરતા. એ મારા દાદા ને દાદા દોંતેથી કરીને બારે કાઢી હતી.
દોતેથી?
ઓવે. 100 બળદ ફસાણા આપડા હતા ગારામાં.
હશે ભાઈ, હું તો કહું આ એક મત સંગ કર દો, હું ના પાડું.
કૂડું ના બોલો, આ પેલા છોકરા હારું.
આથી કૂડું હોય કેટલું?
આપણે દાદા ને દાદો કહેતા ને.
હા, કહેતા હતા ને.
કે અમે દોતે તોણીને બારે.
ઓય, હું મારા દાદા ભેગો.
એટલે ઓવે, ઓવે, ઓવે. ઓવે, ઓવે, તમે આતા કહેતા હતા, અમારે એક ડોહો કહેતા હતા કે તમારે અહીંયા મની વિયાણી હતી, મની.
હા.
હે? અને એનું જી ખવડાવ્યું હતું ને કોકને તમે?
એ તમારા ડોકરા આયા હતા, તો ભૂલમાં ઓલા.
ના, ના. એટલે દો હારો કરીને કુડા મહેમાન બેઠા ને 10 રૂપિયા પગે.
એટલે હવે હાલો છોકરાને હાલો. લે, લે, હાલો 10 રૂપિયા.
એટલે આ તો પૈસા હારું નાટક કરે છે.
છોકરાને હાલો આપણે 10 રૂપિયા. લે.
કરવા જ પડે ને.
લે, વાપરો.
એ આવો.
10 રૂપિયા
એ ભણવાનું ધ્યાન રાખો, ભણવા હોરા થાય છે.
એ આવો.
આ છોકરાની પ્રેક્ટિસ કેવરાય.
હા.
10 રૂપિયા હારું કરીને એને કેટલું દાદાના દાદાને કૂડું બોલાયું.
એક 10 રૂપિયા હારું કરીને કે હું મારા દાદાના દાદા ભેળો કે દડે બેટ રમતો હતો.
હવે કદી જેટિયા એટલી જોવા જતી ને.
પણ એને દાદાના દાદા ક્યાંથી બોમે ભાડે આવશે?
પણ હવે તો હવે.
એટલે આવા 10 રૂપિયા હારું કરીને. એટલે છોકરા, હવે વાત તો. એ તને કોણ લ્યા, કાળિયા બુશર્ટ વાળા?
હા, બોલો.
શું નામ?
પ્રતાપ.
એમ? હરકે હરકે ગાયા થાય રે.
ના, ભણવાનું.
ભણવા જાય? હા, તો ભણ દેવા. આયા જો કૂડો મત થાતે.
ના, ના.